આધારકાર્ડનું નવું અપડેટ આવ્યું, હવે દરેકને મળશે રૂપિયા 2000ની રકમ, જાણો અહીંથી માહિતી. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. અટલ પેન્શન યોજના 2024, આધારકાર્ડનું નવું અપડેટ આવ્યું, હવે દરેકને મળશે રૂપિયા 2000ની રકમ, જાણો અહીંથી માહિતી. આધાર કાર્ડ એ ભારતના નાગરિક માટે ઓળખ કાર્ડ છે. તમને ખબર નહીં હોય કે આધાર કાર્ડમાં એક નવું અપડેટ આવી ગયું છે. તમને આધાર કાર્ડમાંથી 2000 રૂપિયાનો લાભ મળશે ઘરે બેઠા. આધાર કાર્ડ દ્વારા તમે ઘરે બેઠા રૂપિયા 2000 મેળવી શકો છો. તમને થતું હશે કે કેવી રીતે, પણ અમે તમને બધું આર્ટિકલમાં નીચે સંપૂર્ણ રીતે જણાવેલ છે, તો તમે જાણી અને રૂપિયા 2000 મેળવી શકો છો. અટલ પેન્શન યોજના શું છે? અટલ પેન્શન યોજના એ ભારત સરકાર દ્વારા 2015માં શરૂ કરાયેલ એક સમાજ સુધારક યોજના છે. આ યોજનાનો મુખ્ય હેતુ અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. અટલ પેન્શન યોજના માટે પાત્રતા: 18થી 40 વર્ષની વચ્ચેની કોઈપણ ભારતીય નાગરિક આ યોજનામાં જોડાઈ શકે છે. કોઈપણ સરકારી કર્મચારી કે પેન્શન યોજનાનો લાભાર્થી આ યોજનામાં જોડાઈ શકતો નથી. અટલ પેન્શન યોજના માટે યોગદાન: યોજનામાં દર મહિને નિયમિત યોગદાન આપવામાં આવે છે. યોગદાનની રકમ પસંદ કરેલ પેન્શન રકમ અને જોડાવાની વય પર આધાર રાખે છે. ઓછામાં ઓછું યોગદાન રૂપિયા 42 છે અને મહત્તમ યોગદાન રૂપિયા 548 છે. યોગદાન કોઈપણ બેંક અથવા પોસ્ટ ઓફિસમાં થઈ શકે છે. અટલ પેન્શન યોજના માટે પેન્શન: 60 વર્ષની ઉંમરે નિવૃત્તિ પછી યોજના ધારકોને પસંદ કરેલ પેન્શન રકમ મળશે. પસંદ કરેલ પેન્શન રકમ દર મહિને રૂપિયા 1000થી 5000 સુધીની હોઈ શકે છે. યોજના ધારકો પસંદ કરી શકે છે કે તેઓ પેન્શન એકસાથે લેશે કે વાર્ષિક. અટલ પેન્શન યોજના માટે અન્ય લાભો: યોજનામાં જોડાનારો મૃત્યુ પછી તેમના પરિવારને યોગદાનની રકમ પાછી મળશે. યોજનામાં જોડાનારાઓને ટેક્સ લાભોનો પણ લાભ મળશે. અટલ પેન્શન યોજના માટે અરજી કેવી રીતે કરવી? તમે નજીકની બેંક અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરો. યોગદાન ચૂકવવાનું શરૂ કરો. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.